નમસ્કાર ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં જીરુના ભાવ હવે કેવા રહેશે, ભાવમાં સુધારો થશે કે નહીં અને આજના જીરુના તાજા ભાવ અંગે વિડીયોમાં વાત કરીશું. વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વિડીયો. જીરુની બજારમાં ભાવ સ્થિર રહ્યા હતા અને ખાસ કોઈ મોટી મૂવમેન્ટ જોવા મળતી નથી. સમગ્ર ગુજરાતમાં જીરુની 12થી 13 હજાર બોરીની આવક શનિવારે જોવા મળી હતી. આમ જીરું ખેડૂતો પાસે હજી મોટો માલ પડ્યો છે અને જો બજારમાં સુધારો આવે તો ખેડૂતોની વેચવાલી વધી શકે છે. જીરુના વેપારીઓ કહે છે કે નિકાસ ભાવ રોજ રૂપિયા 10-10 ઘટીને ઘટી રહ્યા છે અને આગામી દિવસોમાં હજી પણ રૂપિયા 50થી 100ની મંદી આવે તેવી કેટલાક નિકાસકારો વ્યક્ત કરી રહ્યા છે. ચાઇના સહિતના દેશો જીરુમાં નીચા ભાવથી શાંતિથી ખરીદી કરી રહ્યા છે અને દરેક માલ ભેગો કરે છે. કોઈ મોટી ડિમાન્ડ નથી અને ઊંચા ભાવ ઓફર થાય તો વેપારો પણ થતા નથી. બીજી તરફ બાયરોને પણ એવી આશા છે કે બજારો હજી પણ નીચા આવશે, પરિણામે મોટી ખરીદી થતી નથી. ગલ્ફ દેશોની જીરુની લેવાલી કોઈ મોટી વધી જાય તેવા સંકેત અત્યારે દેખાતા નથી. બેન્ચમાર્ક જીરું વાયદો છેલ્લે રૂપિયા 23,875 સપાટી પર બંધ રહ્યો હતો. એપ્રિલ મહિનાના અંત સુધીમાં ઊંઝા માર્કેટ યાર્ડમાં કોઈ મોટી તેજી આવશે તેવી શક્યતાઓ દેખાઈ રહી નથી, કારણ કે જો વૈશ્વિક લેવલે જીરુની માંગ વધશે, સાથે ઉત્પાદન આ વર્ષે ઓછું થવાની શક્યતાઓ રહેલી છે, જેના કારણે ગુજરાતમાં જીરુના ભાવ 4200થી 5200 આસપાસ રહેવાની સંભાવના છે. જ્યારે અત્યારે ઊંઝા માર્કેટ યાર્ડમાં જીરુના સરેરાશ ભાવ 5300 જોવા મળી રહ્યા છે. તેમજ તમામ બજારોમાં 4500થી 5000 વચ્ચે રહેવાની સંભાવના છે. ત્યારબાદ આજના જીરુના ભાવની વાત કરીએ તો વિરમગામ 4325થી 4325, રાજકોટ 3851થી 4475, ભચાઉ 4200થી 4640, રાપર 4051થી 4605, પોરબંદર 3325થી 4425, વિસાવદર 3325થી 4351, પાટડી 4100થી 4664, કડી 4140થી 4401, સિદ્ધપુર સિદ્ધપુર 4056થી 4056, મોરબી 3900થી 4640, જેતપુર 3850થી 4640, હળવદ 4000થી 4780, કાલાવાડ 2700થી 4585, ધ્રોલ 3235થી 4535, ડીસા 3900થી 4651, સાવરકુંડલા 3751થી 4526, જામજોધપુર 3700થી 4501, પાંથાવાડા 4000થી 4391, જૂનાગઢ 4100થી 4500, વાંકાનેર 4000થી 4550, અમરેલી 2300થી 4530, ભાવનગર 4005થી 4150, બાબરા 3960થી 4750, હારીજ 4000થી 4800, ધાંગધ્રા 4000થી 4705, બહુચરાજી 4520થી 4520, ભીલડી 4100થી 4451, જામનગર 2800થી 4575, પાટણ 3800થી 4621, થરા 3800થી 4551, શિહોરી 3250થી 4545, ધાનેરા 3612થી 4720, જામખંભાળિયા 4000થી 4555, ભાભર 4020થી 4911, જસદણ 3800થી 4525, દિયોદર 4000થી 4530, બોટાદ 3700થી 4580, અંજાર 3580થી 4690, સમી 4200થી 4565, ઊંઝા 3900થી 5200, રાધનપુર 3205થી 4825. જો મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે.